પશ્ચિમ બંગાળના માલદા જિલ્લાના મોથાબારીમાં થયેલી સાંપ્રદાયિક હિંસા બાદ ઇન્ટરનેટ સેવાઓ બંધ કરવામાં આવી છે અને આ વિસ્તારમાં મોટી સંખ્યામાં પોલીસ બળ તૈનાત કરવામાં આવ્યું છે. આ દરમિયાન ટોળા દ્વારા અનેક ઘર અને દુકાનો સહિત વાહનોને નિશાન બનાવી તોડફોડ પણ કરવામાં આવી. શુક્રવારે કોલકાતા હાઈકોર્ટે જિલ્લાના મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષકને 3 એપ્રિલ સુધીમાં હિંસા પર કાર્યવાહી કરવા રિપોર્ટ રજૂ કરવા જણાવ્યું હતું. ત્યારે કોર્ટે કહ્યું હતું કે રાજ્યએ સાવધાની સાથે કામ કરવું જોઈએ, ઉપરાંત હિંસાથી પ્રભાવિત લોકોના રક્ષણ માટે યોગ્ય પગલાં પણ લેવા જોઈએ. 26 માર્ચે વિસ્તારમાં જુલુસ નીકાળવામાં આવ્યું હતું અને તે દરમિયાન જુલુસમાં રહેલા કેટલાક લોકોએ ઉશ્કેરણીજનક અને વાંધાજનક સૂત્રોચ્ચાર કર્યા બાદ હિંસા ફાટી નીકળી અને જે બાદ હિંસાના વિરોધમાં મસ્જિદ આસપાસ રહેતા સ્થાનિકોએ વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. વિરોધ પ્રદર્શન દરમિયાન ફરીથી હિંસા થઈ અને જેમાં ટોળા દ્વારા દુકાનો અને વાહનોમાં તોડફોડ પણ કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર હાલમાં પરિસ્થિતિ ત્યાં નિયંત્રણમાં આવી ચૂકી છે. વિડીયો ફૂટેજ દ્વારા હિંસા ફેલાવનારા લોકો સામે પોલીસે કાર્યવાહી પણ શરૂ કરી છે.
Situation in Mothabari is now peaceful. We have deployed more than three companies of the forces, specialized forces from the state headquarters. They are deployed and they are patrolling the area. As such, we have already made more than 50 arrests in this case, and investigation is proceeding. As of now, situation, as you can see, the vehicles are plying, shops have started opening, and situation is peaceful.